નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અહિલ્યાબાઈ સામાન્ય ગામડાની કન્યામાંથી રાજમાતા બન્યા હતા એ સત્ય ભલે સાંભળવામાં સરળ હોય, પરંતુ તેમનું સમગ્ર જીવન સંઘર્ષમય જ રહ્યું. છતાં આ એકલી સ્ત્રીએ રાજકાજ એવી રીતે સંભાળ્યો કે આજે ભારત વર્ષ તેમને યાદ કરીને વંદન કરે છે. લોકમાતા અહિલ્યાબાઈની ખાસિયત એ હતી કે વિરહના વાદળો છવાયેલા હોવા છતાં ધર્મપરાયણતા, વિવેક તથા દયા, મમતા તેઓ કદી ચૂક્યા નહોતા. તેમણે દુઃખથી કે મુશ્કેલીઓથી છટકવા કદી ભાગેડુ વૃત્તિનો આશરો લીધો નથી. સંકટોનો હંમેશા હિંમતપૂર્વક મુકાબલો કર્યો. સતર્ક રહીને ધૈર્ય અને ક્ષમતાથી પ્રત્યેક પરિસ્થિતિનો સામનો કરી વિજય મેળવ્યો. સંકટો સામે ક્યારેય ઝૂક્યા કે ગભરાયા નહીં. અપજય મળવાના ડરથી ક્યારેય અચકાયા નહીં કે યશ કે વિજય મળવાથી ક્યારેય હરખાયેલા થયા નહીં. અહિલ્યાબાઈએ પત્ની, માતા, પુત્રીના આદર્શો લોકો સામે મૂક્યા. પોતે આજીવન લોકમાતા બની રહ્યા. જ્યારે સ્ત્રીઓનું જીવન ઘરની ચાર દિવાલીઓમાં સીમિત હતું, ત્યારે તેમણે એક કાર્યક્ષમ અને બાહોશ સ્ત્રી રાજકર્તાનો આદર્શ પૂરો પાડ્યો. ત્યારે VADODARA શહેરના અકોટા વિસ્તારમાં આવેલ મા ભારતી પ્રાથમિક શાળા ખાતે અહિલ્યાબાઈ હોલકરજીના જીવન ચરિત્ર પર બાળકોને સમજ આપવામાં આવી હતી, જેમાં મા ભારતી પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષિકાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં VADODARAના યુવા સાંસદ હેમાંગ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સાથે શિક્ષણ સમિતિના સભ્યો, સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
Logo clear होता है। Okay, roll.
હાજી. આજે અહિલ્યાબાઈની કેટલામી પુણ્યતિથિ છે અને શું આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો?
1751માં અહલ્યાબાઈના નિર્વાણ પછી આજે 2024ની અંદર બાળકો દ્વારા આજે અહલ્યાબાઈ હોલકરનો જે પુણ્યતિથિ નિમિત્તે એમની જીવન ચરિત્ર વિશેની જે એમની સૂઝબૂઝ હતી, એ સૂઝબૂઝ માટેનો એક સરસ મજાનો કાર્યક્રમ હતો. એમાં સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત હતા અને અમારા સાથી સભ્યો, અમારા સાથી ઉપાધ્યક્ષશ્રી અને અમારા વોર્ડના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી, કોર્પોરેટરશ્રીઓ દરેક જણ અહીંયા હાજર રહીને બાળકોને જે આ જ્ઞાન છે એ જ્ઞાનને જે એમણે પીરસ્યું છે એ અમે બધા જ અમે અમારી જોડે રાખીશું. અને બાળકો દ્વારા જે સારામાં સારું કામ કરવામાં આવ્યું છે, આ બાળકો દ્વારા જે આપણો ઇતિહાસને ઉજાગર કરવામાં આવ્યો છે, એના માટે બાળકોને આજે બિરદાવવા અને એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અને ખરેખર બાળકો ખૂબ સારું કામ કરી રહ્યા છે. આવનાર દિવસોનું ભવિષ્ય, આપણું ભારતનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે. આભાર.